સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે મંદિરનું મહાત્મય શું છે. એક દિવસે સિદ્ધાનંદ સ્વામીએ ગોપાળાનંદ સ્વામીને કહ્યું કે મહારાજનું સાનિધ્ય હતું ત્યારે કંઈ મારે પૂછવું હોય તો એ મહારાજને પૂછતો. મહારાજ તો આપણને છોડી અને સ્વધામમાં પધાર્યા છે. મહારાજે સ્વધામ પધારતી વખતે મારી ગેરહાજરીમાં ગોપાળાનંદ સ્વામી છે તે મારું પ્રતિનિધિ સ્વરૂપ છે એમ કહી અને તમારી આજ્ઞામાં અમને સૌને વર્તવાનું કહ્યું છે. તેથી આપને મારે પૂછવું છે કે શ્રીજી મહારાજ કે ઉપાય કરી અને તત્કાળ પ્રસન્ન થાય. મંદિરની સેવા કરનાર ઉપર મહારાજ અતિ રાજી થતા, એવું સત્સંગી જીવનમાં પણ કહ્યું છે. મંદિરમાં દેવની પ્રતિષ્ઠા કરાવી આપનારને ચક્રવર્તી રાજ્ય મળે છે. મંદિર બંધાવી આપનારને ત્રિલોકીનું રાજ્ય અને પૂજાદિ વગેરે કરનારને બ્રહ્મલોક મળે છે. આ ત્રણેય વાના જે કરે છે એને ભગવાનની સમાન સુખ મળે છે. ગોપાળાનંદ સ્વામી કહે છે કે હે સિદ્ધાનંદ મુનિ, એક સમયે ગોપીનાથજી મહારાજનું મંદિર અને ધર્મશાળા વગેરે ચણાતું. એમાં સર્વે સંતો હરિભક્તો એ સેવા કરતા. કોઈ પથ્થર ઉપાડતા તો કોઈ ચૂનો ઉપાડતા, કોઈ પાયો ખોદતા તો કોઈ ચૂનો ખાંડતા. આમ ધમધોકાર કામ ચાલી રહ્યું હતું. એ સમયે એક સાધુ બેઠા બેઠા માળા ફેરવતા હતા. એને જોઈ અને શ્રીજી મહારાજ બોલ્યા કે મહાપુરુષ, મંદિરની સેવા કરો સેવા, માળાના લાકડા ફેરવવા કરતા પથ્થર ફેરવો. છતાં સાધુ કંઈ બોલ્યા નહીં અને માળા ફેરવતા રહ્યા. ત્યારે શ્રીજી મહારાજે થોડુંક નજીક આવીને કહ્યું કે આ સર્વે સેવા કરે છે તેમ તમે સેવા કરો. ત્યારે સાધુ બોલ્યા કે મહારાજ, પલાળીને મુઠ્ઠી બાજરો જ ખાવાનું મેં નિયમ લીધું છે, જેથી મારાથી કંઈ કામ થઈ શકશે નહીં. મહારાજ કહે, સૌ સંતો જમે છે એમ એની સાથે તમે જમજો અને સેવા કરજો, તમારું વ્રત પૂરું થઈ ગયું. આમ શ્રીજીએ કહ્યું છતાંય સાધુએ કહ્યું કે મહારાજ, થોડા દિવસ સારું મારું નિયમ ભાંગશે. એ સાંભળી અને શ્રીજી બોલ્યા કે તમે કોરો બાજરો ખાઓ છો કે પલાળીને? તો સ્વામીએ કીધું કે હું તો પલાળીને ખાઉં છું મહારાજ. ત્યારે મહારાજે કહ્યું કે અમારી માણકી ઘોડી તો કોરો બાજરો ખાય છે, તમારાથી તો અમારી માણકી ઘોડી વધારે તપ કરે છે, કોઈ દિવસ સૂતી નથી અને બેસતી પણ નથી. એમ કહી અને એ સાધુ ઉપર શ્રીજી મહારાજ નારાજ થયા અને જે મંદિરના બાંધકામમાં સેવા કરતા હતા તેની ઉપર મહારાજ પ્રસન્ન થયા. માટે તમારે શ્રીજીને જો રાજી કરવા હોય તો નવા મંદિરો બંધાવો. પછી સિદ્ધાનંદ સ્વામીએ સારંગપુર, કારિયાણી, લાઠીદડ અને બગડ વગેરે ગામોમાં ઘણા મંદિર કરાવ્યા છે. જય Swaminarayan.